નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. હું શૈલેષ પરમાર. વાત કરીશું વડનગર નગરપાલિકામાં અત્યારે હાલ ચૂંટણીનો જંગ ચાલી રહ્યો છે, જેમાં સાત ઉમેદવાર બિનહરીફ થયા છે. એક ઉમેદવાર પુરુષ અને સાત મહિલાઓ બિનહરીફ થઈ છે. એકવીસ સીટો ઉપર અત્યારે કોંગ્રેસ, ભાજપ, અપક્ષના વચ્ચે જંગ ચાલી રહ્યો છે. જેમાં વડનગર શહેરની વાત કરીએ તો ટોટલ બત્રીસ હજાર સંખ્યા ધરાવતું શહેર છે, જેમાં પુરુષ બાર હજાર એકસો અગિયાર વોટ છે, સ્ત્રી અગિયાર હજાર નવસો બત્રીસ અને ત્રીજી જાતિના બે વોટ છે. તેમ કુલ મતદાન ચોવીસ હજાર પિસ્તાલીસનું મતદાન છે. અને આ લોકોને Maro Awaaz News દ્વારા અપીલ કરવામાં આવું છું કે સોએ સો ટકા સોળ તારીખે જ્યારે ચૂંટણી છે ત્યારે સો ટકા મતદાન થવું જોઈએ, કારણ કે વોટિંગ કરવું એ આપણો એક અધિકાર છે, ભારતીય બંધારણે આપેલો અધિકાર છે. એટલે તમામે તમામ લોકોએ સોળ તારીખે પોતાની તાકાતથી અને પોતે જ પોતાનો અધિકાર સમજી અને કોઈ પણ પાર્ટીનો વોટ આપવો હોય આપજો, પરંતુ મતદાન ચોક્કસ ને ચોક્કસ કરજો.